નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગર્વો ગુજરાતમાં કળયુગનો અંત ક્યારે થશે એ વાત અનેક વખત ચર્ચાતી આવી છે જો કે એ વિશે કોઈ નિશ્ચિત ભવિષ્યવાણી પણ નથી પણ બ્રહ્મવૈવર્ત પુરાણમાં કળિયુગના અંતનું જે વર્ણન કરવામાં આવ્યું છે તેમાં સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે કે કળિયુગમાં વ્યક્તિની ઊંચાઈ ઘટી જશે અને સ્ત્રી અને પુરુષ થોડા વધુ દુર્બળ બની જશે વર્ષની ઉંમરે તો માથામાં વાળ પાકીને સફેદ થઈ જશે નાની ઉંમરમાં મૃત્યુનું પ્રમાણ વધી જશે લોકો પોતાનું માનસિક સંતુલન ગુમાવી દેશે તેની લીધે લોકો ગાંડા જેવું વર્તન કરશે અને આવું વર્તન કરતા લોકો વધી જશે લોકોમાં ગાંડપણના અંશોનું પણ વધુ પ્રભાવ જોવા મળશે ભગવાન શ્રી નારાયણ તેણે પોતે જ નારદજીને જણાવ્યું છે કે કળિયુગમાં એક સમય એવો આવશે કે જ્યારે તમામ પુરુષો સ્ત્રીઓને આધીન થઈને જીવન વ્યતીત કરશે પાપની બોલબાલા વધી જશે અને મનુષ્ય સાત્વિક જીવન જીવવાની જગ્યાએ તામસિક જીવન જીવવામાં વિશ્વાસ કરશે કળિયુગમાં પાંચ વર્ષ થશે પછી ગંગા નદી સુકાઈ જશે અને નર્મદા નદી પણ સાંકડી થઈ જશે જ્યારે કળિયુગમાં દસ વર્ષ થઈ જશે ત્યારે તમામ દેવી દેવતાઓ પૃથ્વીને છોડીને પોતાના

છે મિત્રો હવે જાણીએ બીજા પુરાણોમાં શું શું જણાવવામાં આવ્યું છે કળિયુગના અંત વિશે અને પૃથ્વી પર પ્રલય ક્યારે આવશે એના વિશે પણ બીજા પુરાણોમાં શું જણાવવામાં આવ્યું છે તે જાણીએ કળિયુગ એક એવો યુગ છે જેમાં પાપ અસ્વચ્છતા વગેરે ખૂબ જ માત્રામાં છે કળિયુગમાં લોકો કેવા હશે અને ત્યારે જીવન કેવું હશે આ બધું જ ભાગવત પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે આજે જે પણ આપણે આ દુનિયામાં ઘટિત થતું જોઈ રહ્યા છીએ તેની ભવિષ્યવાણી પહેલા જ થઈ ચૂકી છે તો ચાલો જાણીએ ભાગવત પુરાણમાં કળિયુગ વિશે શું કહેવામાં આવ્યું છે કળિયુગ એ માનવ કાળનો ચોથો યુગ છે જેની અવધિ ચાર વર્ષની છે એવું કહેવામાં આવ્યું છે કે આ યુગમાં પાપ કરવા વાળાની સંખ્યા સૌથી વધારે હશે અને આ યુગમાં મનુષ્યનું કુલ આયુષ્ય સો હશે કેમ કે આ યુગમાં તેને કોઈ પાપ માનવામાં નહીં આવે કળયુગમાં જેની પાસે સૌથી વધારે ધન અને શક્તિ હશે લોકો તેને જ મહત્વ આપશે આ યુગમાં બ્રાહ્મણ પણ માસ ભક્ષણ કરવામાં સંકોચ નહીં કરે કરુગમાં વ્યક્તિ પોતાના બાળકો પ્રત્યે એટલો સખ્ત બની જશે કે તેનું ભવિષ્ય જ ખતરામાં નાખી દેશે બાળકો માટે આત્મનિર્ભર થવાનું કઠિન બની જશે કપરી અને સ્વાર્થી વ્યક્તિને જ વિદ્વાન માનવામાં આવશે કળિયુગમાં ગરીબ વ્યક્તિને બેકાર ગણવામાં આવશે વૈવાહિક સંબંધ પ્રેમ નહીં પરંતુ ફક્ત સમજૂતી બનીને જ રહી જશે કળિયુગના માણસો શરીરને જ પોતાનું ધરોહર માનશે અને આત્માને સ્વચ્છ રાખવા માટે કોઈ પણ પ્રયાસ નહીં કરે આ યુગમાં ભ્રષ્ટ લોકોની સંખ્યા મોટા પ્રમાણમાં હશે સ્ત્રીઓમાં લાજ સર ઓછા લોકો જ વિશ્વાસ રાખશે આ યુગમાં ભક્તિ કરવાનો સૌથી ઉત્તમ ઉપાય હરિનામનો જપ કરવાનું બતાવવામાં આવી રહ્યું છે જેમ જેમ કળયુગ આગળ વધતો જશે તેમ આ બધા લક્ષણો મોટું સ્વરૂપ લઈ લેશે કર ના અંતમાં પૂરી પૃથ્વી પર પાણીની અછત હશે લોકો રોગગ્રસ્ત થઈ જશે અને બધી જ તરફ પાપ જ પાપ હશે કહેવાય છે કે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને પૃથ્વી ઉપર આવશે અને પાપીઓનો નાશ કરશે પૃથ્વી ફરી જલમગ્ન થઈ જશે અને આજ સમય હશે પ્રલય આવવાનો પ્રલય બાદ કાળ ચક્ર પુનઃ સતયુગથી આરંભ થશે અને ફરીથી કળિયુગ ઉપર ખતમ થશે આ રીતે પૃથ્વીનો નાશ થશે અને ફરીવાર પૃથ્વીનું નવું જીવન સર્જત થશે હવે જાણીએ બીજા પુરાણોમાં કલયુગ અને સતયુગ વિશે શું કહેવામાં આવ્યું છે અને એના સિવાય પૃથ્વીના અંત વિશે શું કહેવામાં આવ્યું છે યુગનો અર્થ થાય છે કે એક નિર્ધારિત સંખ્યામાં વર્ષોનો સમય ઉદાહરણ તરીકે કલયુગ

ત્યારે વ્યક્તિ ખૂબ જ નાની ઉંમર સુધી જીવતો રહેશે મતલબ કે તેનું આયુષ્ય ઘટી જશે કળયુગમાં લોકોના શરીર પર જલ્દી જ બીમારી અને દોષ દેખાવા લાગશે તણાવના કારણે ખૂબ જ નાની ઉંમરમાં લોકોના વાળ સફેદ થવા લાગશે ખરાબ વાતાવરણ અને તણાવગ્રસ્ત દિનચર્યાના કારણે વીસ વર્ષની ઉંમરથી જ વ્યક્તિ વૃદ્ધ દેખાવા લાગશે યુવા અવસ્થા ઝડપથી સમાપ્ત થઈ જશે બ્રહ્મવૈવત પુરાણમાં આ વાતનું પણ વર્ણન જોવા મળે છે કે ભગવાન નારાયણે એક દિવસ દેવર્ષિ નારદ આ વાતની જાણકારી આપી હતી તે મુજબ કલયુગમાં એવો સમય આવશે જ્યારે પુરુષ મહિલાને આધીન થઈ જશે દેશ દુનિયામાં માત્ર પાપનું જ સામ્રાજ્ય હશે લોકો આળસુ બની જશે અને લોકોનું મન અને લોકોનું મન વૃત્તિ પ્રત્યે વધારે આકર્ષિત થશે પુરાણોમાં એ વાતનો પણ ઉલ્લેખ છે કે કયુગમાં પાંચ હજાર વર્ષો વીત્યા બાદ ગંગા નદીનું પાણી એકદમ સુકાઈ જશે એટલે કે ગંગા નદી ફરી એકવાર પોતાના લોક એટલે કે વૈકુઠ જતી રહેશે કળયુગના દસ હજાર વર્ષ પૂરા થયા બાદ દેવી દેવતાઓ ધરતી છોડીને પોતાના લોકમાં પ્રસ્થાન કરી લેશે લોકો વ્યભિચારમાં ખોવાઈ જશે અને સાત્વિક જીવનથી તેમનો મોહભંગ થઈ જશે આ વાતનો પણ ઉલ્લેખ છે કે કળિયુગમાં પૃથ્વી બિન થઈ જશે જેથી ખેડૂત ખેતી નહીં કરી શકે અને અન્ન ન થવાને કારણે લોકો ભૂખ્યા મરશે કયુગના અંતમાં પૃથ્વી પાણીમાં ડૂબી જશે તો મિત્રો આજનો આ જે વિડીયો છે એ તમને કેવો લાગ્યો અને આજના આ વિડીયોમાં અપાયેલી માહિતી તમને કેવી લાગી એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગર્વો ગુજરાતને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલાયકોન છે તેને ઓન પણ કરી નાખજો જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો મિત્રો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત